અમદાવાદના બોપાલ વિસ્તારમાં ગઈકાલે સાંજે ખૂની ખેલ ખેલાયો સામાન્ય બાબતે જંગ ખેલાયો હતો જમવા જેવી સામાન્ય બાબતે એક ભાઈએ પોતાની ભાઈની હત્યા કરી હતી જમવા બાબતે થયેલા ઝઘડા દરમિયાન આરોપી વિષ્ણુ કુશવાહાએ રસોડામાં વપરાતી છરી વડે પોતાના ભાઈ રામુ કુશવા પર હુમલો કર્યો ગંભીર ઇજાઓ થવાના કારણે રામુ કુશવાનું મોત થયું જે બાદ બોપાલ પોલીસે આરોપીની અટકાયત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ગત તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારના શિલત વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો હતો જેમાં ડાયલ વન વન ટુના આધારે પોલીસને આ ઘટનાની જાણ થઈ હતી ઘટનાની જાણ થતાં તરત જ બોપોલ પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી આ ઘટનાની સમગ્ર હકીકત એવી છે કે ત્યાં અંડર કન્સ્ટ્રક્શન જે બિલ્ડિંગ્સનું કામ ચાલી રહ્યું છે ત્યાં લાસ્ટમાં અત્યારે કલરકામ ચાલી રહ્યું છે એટલે કલર કામના જે લેબર્સ છે એ લોકો ત્યાં બિલ્ડિંગમાં અંદર જ બે ફ્લેટમાં રહેતા હતા આ બે ફ્લેટમાં જે લેબર રહે છે મૂળ એમપી મોરેના મધ્યપ્રદેશના વતની છે અને રાતે આ જે લેબર છે એ લોકો અંદર સગા થાય છે જેમાંથી બે માસી ભાઈ છે એક જે લેબર છે એના મામા છે અને એક એના કાકા થાય છે તો આ ચારેય ત્યાં સાથે રહેતા હતા અને એ દરમિયાન રાતે જમવા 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 બેઠા હતા એ બેસવામાં બાબતે અંદર અને તેમાં જે મરણ જનાર છે રામુ કુશવા તેનું તેની હત્યા નિપજાવેલી છે આ સમગ્ર ઘટનામાં જે આરોપી છે વિષ્ણુ કુશવા તેનું માસી ભાઈ થાય છે અને તેમને જમવા બાબતે અંદર જે રકજક થઈ તેમાં વિષ્ણુના હાથમાં ડુંગળી સુધારતી વખતે જે છરી હતી એ છરી તેણે રામુના પેટમાં મારીને તેની હત્યા નીપજાવેલી છે આ સમગ્ર ઘટનાની જાણ તે લેબરના જે કોન્ટ્રાક્ટર છે અજયભાઈ યાદવ એમને થયેલી હતી અજયભાઈ યાદવે ત્યારબાદ આ ઘટના અનુસંધાને બોપલ પોલીસ સ્ટેશનમાં હત્યાના ગુનાની ફરિયાદ આપેલી છે બોપલ પોલીસે આની હત્યાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચીને જે આરોપીઓ છે એમાં જે આરોપી છે વિષ્ણુ અને એની સાથે જે રહેતા હતા એ લોકો અત્યારે આ જે અંડર કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં કલર કામ માટે આવેલા હતા આ અગાઉ તે છેલ્લા આશરે બેક વર્ષથી ગુજરાતમાં અલગ અલગ મજૂરી કામ કરી રહ્યા છે એ લોકો જ્યારે રાતે જમવા બેઠા હતા એ વખતે બધા લોકો ત્યાં જ જમવાનું બનાવીને જમવાનું પીરસતા હતા એમાં જે નોનવેજ ખાવામાં બાબત હતી કે મને એક પીસ કેમ ઓછો આપ્યો છે એમ કરીને અંદરો અંદર ઝઘડો થયેલો હતો અને આ ઝઘડાના અનુસંધાને જે વિષ્ણુ છે એને જે મરણ જનાર છે રામુ કુષ્વા તેને આ ઝઘડામાં ગાળો બોલવાની શરૂ કરેલી હતી તેથી વિષ્ણુ જે છે એ ઉશ્કેરાઈ ગયેલો ને એના હાથમાં જે છરી હતી તે એણે રામુના પેટમાં મારી દીધી હતી ચિરાગ સોની દ વ્યાગ ન્યૂઝ અમદાવાદ